ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના માજી પ્રમુખ દિલીપ ભંડારીનો સત્કાર કાર્યક્રમ યોજાયો. તાલુકામાં પ્રમુખ તરીકે ભાજપ માટે તન મન ધનથી કામગીરી, પાર્ટીને લીડ આપવામાં દિલીપભાઈનો સિંહ ફાળો રહ્યો હતો.
ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના નવા પ્રમુખોની જાહેરાત બાદ તાલુકા પ્રમુખ રહી પાર્ટી માટે કર્તવ્યનિષ્ઠ કામગીરી કરનાર દિલીપ ભંડારીનો સત્કાર કાર્યક્રમ ધોળીપાડા હોલમાં રાખવામાં આવ્યો હતો. તાલુકામાં પ્રમુખ તરીકે ભાજપ માટે તન મન ધનથી કામગીરી, પાર્ટીને લીડ અપાવવામાં દિલીપભાઈનો સિંહ ફાળો રહ્યો છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરની આગેવાનીમાં રાખવામાં આવેલ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ સમિતિઓના હોદ્દેદારો અને કાર્યકરોએ હાજરી આપી વિદાય લહેરા તાલુકા ભાજપ પ્રમુખને સન્માનિત કર્યા હતા. દિલીપ ભંડારીએ પોતે એક કાર્યકર બની જવાબદારીઓથી વધુ ઉત્સાહ સાથે કામ કરશે એવું જણાવ્યું હતું, તો અન્ય આગેવાનોએ તાલુકા પ્રમુખની કામગીરીને વખાણી હતી.
પાર્ટીની જવાબદારી જ્યારે પ્રમુખ તરીકેની મળે એટલે કુટુંબના વડા તરીકે એમણે કામ કરવું પડે. એમાં એમની સામાજિક જવાબદારીઓ પણ સાથે હોય, ધંધાકીય જવાબદારીઓ પણ સાથે હોય અને પાર્ટીની આટલી મોટી જવાબદારી, પાર્ટી ચલાવવાની અને ઇલેક્શનો જીતવાના અને દરેક કાર્યકરોના નીચે લગીના કામો થાય એના માટેની જવાબદારી હોય, તો એ જવાબદારીમાં દિલીપભાઈ હસતા હસતા અને મસ્તી મસ્તીમાં સારા દિવસો પૂરા કર્યા અને કાર્યકરો આનંદમાં એમને વિદાય સમારંભમાં આજે બધા હાજર થયા. અને દિલીપભાઈના 3 વર્ષ કે 2.5 વર્ષ હસતા હસતા ક્યાં નીકળી ગયા એમાં દિલીપભાઈને ખબર નહીં પડી, કાર્યકરોને ખબર નહીં પડી કે 2.5 વર્ષ કેવી રીતે નીકળી ગયા. એટલે હવે દિલીપભાઈને અમારી સાથે શુભેચ્છા પણ છે કે આગળ વધો, પાર્ટી તમને હજી પણ કંઈ જવાબદારી આપે એવી શુભેચ્છા સાથે અમે તમને એમને શુભેચ્છા પાઠવીએ છીએ.
ભારતીય જનતા પક્ષના તરફથી જે પણ કાર્યો અમને સંગઠન તરીકે સોંપવામાં આવ્યા એ દિલીપભાઈની આગેવાનીમાં અમે ખૂબ જ સરસ રીતે પાર પાડ્યા. પ્રકાશભાઈ મહામંત્રી અને હું અને સાથે આપણા દિલીપભાઈ પ્રમુખ તરીકે એમણે ખૂબ જ સારી રીતે પાર્ટી માટે, પક્ષ માટે ફરજ બજાવી ને સંગઠનના સર્વે કાર્યો સંપૂર્ણ રીતે કર્યા.
સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીએ કે દિલીપભાઈ જેવા સજ્જન પુરુષને પ્રમુખની તરીકે એમની વરણી કરી અને જવાબદારી સોંપી અને દિલીપભાઈના ખરેખર 3 વર્ષના કાર્યકાળમાં ખૂબ જ સુંદર કામ રહ્યા છે અને પક્ષને એમણે વફાદારીપૂર્વક અને નિષ્ઠાપૂર્વક અગાડી વધારવાનો પ્રયાસ કર્યો છે, જેનું આપણને વિધાનસભામાં પણ રિઝલ્ટ મળ્યું છે અને લોકસભામાં પણ રિઝલ્ટ મળ્યું છે અને ખરેખર સરાહનીય કામ કર્યું છે દિલીપભાઈએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.